જનરલને ખબર પડી કે તેના નાના ભાઈની હત્યા થઈ ગઈ છે. તે ગુસ્સે ભરાઈ સીધા જ હજારો સૈનિકો લઈને પોલીસ સ્ટેશનને ચારે બાજુથી ઘેરી લે છે. ભાઈનો બદલો લેવાનો નક્કી કરે છે, એક પણ મોટો અધિકારી અહીંથી છૂટી ન જાય. ગઈકાલે રાત્રે ભાઈ પર ખોટો આરોપ મુકાયો કે તેણે સરકારી પૈસા ખાધા છે. પોલીસ સ્ટેશને તેને ગુપ્ત રીતે પકડીને અંદર બંધ કરી દીધો, પણ પૂછપરછ શરૂ થવાની પહેલા જ ડેપ્યુટી કમિશનરે તેને છુપાઈને ગોળી મારી દીધી. ભાઈના મોતની ખબર મળતા જ જનરલનો ગુસ્સો આકાશે પહોંચ્યો. તરત જ હજારો લોકો ભેગા કરી પોલીસ સ્ટેશનને ઘેરી નાખ્યું અને એક લાત મારીને દરવાજો ખોલી નાખ્યો. ત્યાં તેણે જોયું કે તેના ભાઈનો ખૂની ત્યાં નથી. પોલીસ કમિશનરને ફોન કરીને કહ્યું, જો બેપિંગ શહેરના તેર હજાર પોલીસમાં એક મહાનશાનને પણ શોધી શકતા નથી તો પોતે જઈને કેમ નથી શોધતા? આ વાત સાંભળીને કમિશનરને અંદાજ આવી ગયો કે વાત મોટી છે. ત્યાર પછી તેણે જાણ્યું કે ડેપ્યુટી કમિશનરે કોઈ કારણ વિના જનરલના ભાઈની હત્યા કરી છે. એ સાંભળીને કમિશનરે ગુસ્સામાં પોતાના માણસોને ચાંટા મારી દીધા, શા માટે તમે તેને ખોટું કામ કરવા દીધી? વાત ખૂબ મોટી બની ગઈ તો કમિશનરે તરત જ ડેપ્યુટી કમિશનરને બોલાવ્યો અને પૂછ્યું કે આવી ખરાબ હરકત કેમ કરી? બે કલાક પહેલા ફાંગ માઓનો ફોન આવ્યો હતો. રક્ષા મંત્રાલયની તપાસ ટીમના નામે આદેશ આપ્યો હતો કે બેપિંગના બધા પોલીસને મોકલીને તને શોધો. આ સાંભળી ડેપ્યુટી કમિશનરનો રંગ ઉડી ગયો. એને કલ્પના પણ નહોતી કે જેને મારી નાખ્યો છે તે જનરલનો ભાઈ છે. તેણે કમિશનર પાસે મદદ માંગી, પણ કમિશનરે કહ્યું, હવે મારે કશું કરી શકાતું નથી. ગઈકાલે રાત્રે તું ચુઈ જોંગશીની હત્યા કરી ત્યારે મારો સલાહ કેમ ન લીધી? હવે પૂછે છે.